નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી શક્તિપીઠ અંબાજી ખાતે તલોદ તાલુકા પત્રકાર સંઘની મિટિંગ યોજાઈ. શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ગતરોજ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા પત્રકાર સંઘની મિટિંગ સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં સંઘ તરફથી આગામી સમયમાં કરવામાં આવનાર કામો વિશે ચર્ચા વિચારણા કરી. આ તબક્કે રાવલ પરિવાર આયોજિત નવચંડી હવન, થાળ, ધ્વજારોહણ, પ્રસાદીનો સૌ પત્રકાર મિત્રો લાભ લઈ મા જગદંબાના ચરણોમાં સર્વે જીવોના કલ્યાણ અર્થે પ્રાર્થના કરી હતી. આ તબક્કે પરેશભાઈ શર્મા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, દિલીપભાઈ પરમાર, રાજેન્દ્રસિંહ ઝાલા, જયંતિભાઈ પટેલ, હિતેશભાઈ શાહે હાજરી આપી હતી. માતાજી મંદિર દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.